ખેડૂત મિત્રો, Sardar Ammonium સલ્ફેટની એક બેગમાં છે બે Urea બેગનો નાઇટ્રોજન પાવર અને અગિયાર પોઈન્ટ પાંચ કિલો સલ્ફર, એટલે કે સરવાળે Urea થી સસ્તું. Sardar એમોનિયમ સલ્ફેટમાં છે વીસ પોઈન્ટ પાંચ ટકા એમોનિકલ નાઇટ્રોજન, જેનું બાષ્પીભવન નહિવત થાય છે. વળી જમીનમાં ઊંડું ઉતરી જતું નથી. અને હા, પાણીથી ભરેલા ખેતરમાં આ છે એકમાત્ર અસરકારક ખાતર. Sardar એમોનિયમ સલ્ફેટમાં ત્રેવીસ ટકા સલ્ફર છે, જે શેરડીમાં ખાંડની માત્રા વધારે, કંદમૂળમાં સ્ટાર્ચ, તેલીબિયામાં તેલ, કઠોળમાં પ્રોટીન અને ધાન્ય પાકોમાં ગુણવત્તા તેમજ ઉપજ પણ વધારે છે. ઓછા ખર્ચમાં Double power એટલે GSFC નું Sardar Ammonium Sulphet.